સોમવાર તરફથી સોમનાથ મહાદેવ અને પૂજા પણ કરવામાં આવી ખુબ ધન્યતા અનુભવું છું ભગવાન સોમનાથ મહાદેવ નો પ્રભાવ આપણે સૌ અનુભવીએ છીએ આજે ગુજરાત સુરક્ષિત હોય દેશ સુરક્ષિત હોય તેના એના કારણમાં ભગવાન સોમનાથ અલગ અલગ જગ્યાએ ભગવાન મહાદેવના મહાદેવ સ્થાનો અને કામખ્યા માતા અંબા માતા આવા અનેક સ્થળો કે જેના પ્રભાવને કારણે આજે દેશ એક છે સુરક્ષિત છે ભગવાનને પ્રાર્થના કરું કે આવનારા દિવસોમાં ભારત એક મજબૂત રાષ્ટ્ર તરીકે દુનિયામાં ઉભરે અને ફરીથી ભારતના ધજા ફતાકા સમગ્ર દુનિયામાં લહેરાય એવી આજે ભગવાનને પ્રાર્થના કરી છે અને સૌનું કલ્યાણ કરે એવી ભગવાનને પ્રાર્થના